વડોદરા શહેરમાં ઓવર સ્પીડથી વાહન ચલાવનારાઓ સામે શહેર પોલીસ અને ટ્રાફિક શાખાએ લાલ આંખ કરી હતી. અકોટા બ્રિજ પાસે ઓવર સ્પીડ માપી વાહન ચાલકોના ફોટા પાડી અને સ્થળ પર જ દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વડોદરા શહેરમાં અકસ્માતો પર નિયંત્રણ માટે ઓવરસ્પીડથી વાહન ચલાવનારા સામે કાર્યવાહી કરવામાં આવશે. વડોદરામાં લાઇટ મોટર વ્હીકલથી નીચેના વાહનો માટે ચાલીસ કિલોમીટરની સ્પીડ મર્યાદા અને ભારે વાહનો માટે ત્રીસ કિલોમીટરની સ્પીડ મર્યાદા નક્કી કરવામાં આવી છે. વડોદરા શહેરના જુદા જુદા સ્થળો પર લેઝર સ્પીડ ગન દ્વારા ઓવર સ્પીડ માપી વાહન ચાલકોના ફોટા પાડી સ્થળ પર જ દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અકોટા બ્રિજ ઉપર આ કાર્યવાહી હાથ ધરી જો કોઈ વાહન ચાલક ઓવર સ્પીડમાં પોતાનું વાહન ચલાવશે તો તે દંડપાત્ર રહેશે. આગામી દિવસોમાં શહેરમાં આ કામગીરીના પગલે અકસ્માતોની સંખ્યામાં ચોક્કસ ઘટાડો થશે.
સ્પીડ ગન છે, એની અંદર જે તે રોડની સ્પીડ લિમિટ હોય તેનાથી પાંચથી દસ કિલોમીટરની સ્પીડનો વધારો કરી અને અમે એનામાં સેટ કરીએ છીએ. એટલે એનાથી વધુ સ્પીડ પર કોઈ પણ આવે તો એનો ઈ મેમો જાતે ફોટો પાડીને જનરેટ થઈ જતો હોય છે. એની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કેટલા કેટલા ઈ મેમો આપવામાં આવે છે?
લગભગ રોજના બસો જેટલા ઈ મેમા થઈ જતા હોય છે.